આવું ચાલે? અને આ ડ્રાઈવર આપણે પોણી હતું જો, હમણાં અહીંયા આવતા રહ્યા સીધા લઈને. આ વકવાડો છે છે તમારું મારી નવી વિડીયોમાં. તો મિત્રો, આજે હું અને મારો ભણો બે ગાડી વકવાના છે, બરાબર? કારણ કે એને ગાડી શીખવાડવાની છે અને મને આવડે થોડી ઘણી, તો હું ગાડી શીખવાડીશ. જોકે અમારી જ ગાડી છે, વાંધો નહીં. જોઈ લો, પેલી ગાડી છે, અલ્ટો છે, એ શીખવાડવાની છે ભોણાને, બરાબર? તો ભોણા, હેલો કરી દે.
કેમ છો મિત્રો? મોમાની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજે હું અને મામા બે ગાડી હંકવા જઈએ છીએ.
અને આજે જઈએ છીએ ગાડી શીખવા, બરાબર? જોઈ લ્યો,
તો આપણે ફર્સ્ટ ટાઈમ હજુ ગાડી શીખીએ છીએ યાર.
ભોણો અમારો ફર્સ્ટ ટાઈમ ગાડી શીખવા જાય છે, બરાબર? જોઈ લો, પપ્પાએ
લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પપ્પાએ કહ્યું કે ગાડી શીખવા જાઓ, બરાબર? તો શીખવા જઈએ છીએ. ચાલ, દરવાજો ખોલી જા, બરાબર? બેસી અંદર હેડ, ચાલુ કર ગાડી, પછી હું અંદર બેહું. હેડ, એટલે હેન્ડ બ્રેક મારજે ને, ને જોઈ લેજે, બરાબર? તો મિત્રો, બોણાને ગાડી ચાલુ કરી છે, બરાબર? બલાડું આડું પડ્યું હોય, જો બલાડું આડું પડ્યું હોય, ધ્યાન રાખજે. હોર્યું, બલાડું આડું પડ્યું, ધ્યાન રાખજે. તો મિત્રો, ગાડી બેસવા જઈએ, બરાબર? હવે જો આવું જાવું જ તે જોઈ લેજો, આવડતું તો નહીં એ નહીં. અમે બે જણા બેસ્યા છીએ.
ગાઈસ
જો આવો શીખાય, બરાબર? બંધ ના થઈ જોઈએ, બરાબર ને? જવા દો, હમ જો
ગાઈસ, પહેલો ધક્કો આવી ગયો.
તો મિત્રો, જો ગાડી લઈને હેડ્યા હવે ભોણો બેવ, બરાબર? આ ભોણો હે, જોઈ લો. અવરો હેડા દે, પેલા ઉડી નહીં જવાનું, ગેર યાદ રાખ. તો રાજા સિકોતર છીએ, બરાબર?
ગાઈસ, હજુ પહેલી વાર યાર, કઈ ખબર પડતી તો નથી.
જો હનુમાનજીના બધા છીએ. આ છે સિકોતર માતાનું. ફોન માર રાગે રાગે. ભોણો ડાયરેક્ટ ઉડવાની જ વાત કરે છે. રો રો, ધીમું પાડવાનું બટા, ધીમું પાડવાનું.
હા
ભોણો ધીમું પાડતો નહીં, ધીમું પાડ, બસ ધીમું પાડીને જવા દે. એક ગેર પાછો લઈ લે. ફફડાટ લાગા હે, ગાડી શીખવાડા હે બોલ. ગડારી ગાલે તો શું કરવાનું?
ગાઈસ, કોઈ વાટો આપણે ગાડી ચલવી નથી હજુ. આપણે ફર્સ્ટ ટાઈમ ગાડી
જોઈ લો, જતા ગાડી એ લે છે, આવતા મારે લેવાની છે. અવરો હેડવા દે, એકદમ અવરો અવરો ધીમો ધીમો ગાડી વખવા દે તો તને ખબર પડે કે ગાડી કમ્પ્લીટ હેડક નહીં હતી. હું ધીમી એકદમ કરી દે, ફાસ્ટ જવાની જરૂર છે જ નહીં આપણે,
ખિસકોલી આગળ
ફાસ્ટ જવાની જરૂર જ નથી આપણે. ખિસકોલી આગળ આગળ જાય છે મિત્રો. જો એક્ટિવા પડ્યું છે, ઓકવાડો છે, બરોબર. હોય કેટલું બ્રેક નહીં કરાતી.
પડી જાય.
તલાવડી છે, હું અમે જોઈએ પાડી ના દઉં મય. તો video ગમે તો લાઈક કરજો મિત્રો. અને બે દિવસથી જો અડધો લગીન તો આવી ગયા, બે દિવસથી બ્લોગ ઓછા આવે છે કારણ કે ટાઈમ મળતો નહીં કશું, બરોબર.
ગાઈસ, અડધે સુધી આપણે આવી ગયા છીએ આપણે.
કારણ કે હમણાં થોડીક પરિસ્થિતિ એવી છે ખરાબ, તો મિત્રો video ઉતારવાની મજા આવતી નહીં, બરોબર. પછી તમારા અરે ના રે અરે ધીમા ધીમા જવા દે, મને બીક લાગે હારા.
ગાઈસ, જવા દઉં રમ રમાઈન.
અરે એવું ના માર, ધીમા ધીમા પલટી મારી પછી કશું બોલી જવાય. જોઈ લો, આવતા હું આવતા હું ઉતરવાનો છું, બરાબર. આવતા આપણે તો ફૂલ મોજમાં જવાનું, ધીમા ધીમા આપણે ના આવીએ.
ફિલ્મ જવા દો.
હવે જવા દે, તારી મરજી, રિવર્સ તારે મારવાનો છે, બરાબર.
ગાઈસ, ગાડી બંધ થઈ ગઈ.
જો ગાડી બંધ કરી દીધી મને. આ મને શું કેવું, મારો શું કરવું એને? મોટો અકોડ આવ્યો છે, જો બતાવું તમને, ઉભા રહો. જો આ અકોડ આવ્યો, આ અકોડમાં ગાડી ચેટલી ધીમી અને ચેટલી ફાસ્ટ વાળી હતી, ગાડું જ બંધ થઈ ગયું. આવું ચાલે? અને આ ડ્રાઈવર આપણે પોણી હતું, જો હમણાં અહીંયા આવતા રહ્યા સીધા લઈને. આ અકવાડો છે. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
બંધ કરો, આગળ આગળ કાઢું, બંધ કરો.
લે હું નહીં બેસતો, જતો ના રહો કઈ ક્લચ માર્ગ. જો લો મિત્રો, આ ભોણો અમારો આવું કરાય, જો બજો બંધ થઈ ગઈ. આવું નહીં ચાલે હો ભોણા, આવું નહીં ચાલે, મને આગળ રહેવા દે. હા મને ઉડાડી મેલે હોય, એ બંધ જમણી થઈ જાય છે. જોઈ લો મિત્રો, એ તારો રોમ નહીં આવે, તું લાય ગાડી, લાય ગાડી લાય.
મારા મારા આ છેલ્લી વાર એક ટાઈમ
કૂદકો ના મારે તો,
બંધ થઈ
કૂદકો ના મારી, રેસ ના આલીશ, રેસ ના આલીશ, રેસ પર પકડે રે.
બંધ થઈ જાય.
ગાઈસ મને જરીક કહો ડ્રાઈવર કેમનું બનાવ્યું, શીખવાડો. જો આવું ના ચાલે જેલા, તું લાય ગાડી લાય.
ક્લચ ઓરેન્જ છોડ.
જો.
पर रेस नहीं आ रहा तो ब्रेक पर पग में रखा हूँ।
ના ભાઈ.
કઈ હે રેસ? જો સેલ જતો રહેશે. ક્લચ છે, છોડ ને રેસ હાલ.
જો.
અરે તું ગાડી સારા મને શું કેવું મારે? ગાડી આવડતી નહીં, ગાડી શીખવી એને પોતાની ગાડી તો શીખતો નહીં. જવા દે, રાખ ડિસિપ્લિન રાખ. અવરો અવરો. મિત્રો, વાહ, અને કયા કયા ધોરણમાં જઈને શીખવાડવું મિત્રો? બરાબર, આપ જોઈ શકો છો. હવે હું ગાડી જો કે હું આપું છું, બરાબર, આવતા હું લઈશ અને જતા એને આપવાની છે. જોઈ લો, બે જાવ રેડી. ઠોકું ના આવે તું મને યાર, આકા મારો બ્લોગ મને મોંઘો પડશે એવું લાગે.
પેન જઈને ઉતરી જઈશ આગળ. આગળ જઈને ઉતરી જઈશ.
તો ચાલો મિત્રો, જોઈ લેજો, જવા દો. ચાલો જો રેડી જા દેજો. ઓકે ચલો ડન. ધીમે ધીમે ધીમો ભાઈ મારા. અમે તમાકુ બે બાજુ તમાકુ છે. ગચક દેન ફચક દેન અવરા.
અહીં ઘરથી વાર લેજો.
તો હું ગાડી ઓપન આવવા દિવસ મારવાનો છે, ભણણ આવડતું નહીં, બરાબર? હેલો, લઈ જાઓ, લઈ જાવ હેડ. અરે હું આવું દિવસ મારે હેડ.
રિવર્સ મારો પેલા, પછી બેસીએ.
હા, દિવસ મારે બાપા. ગાઈસ, કોમેન્ટ કરજો, લાઈક કરજો, બરાબર? ગાડી આવડતી નહીં, જોઈ લેજો, શીખીએ હે, બરાબર? ભૂલ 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 ચૂક થાય તો માફ કરજો.
જોઈએ આ મામા કેવી રીતે રિવર્સ મારે હે. આપણે તો કોઈ દાડો રિવર્સ બીવર્સ મારી નહીં હજુ, એટલે આપણને તો ખેતરમાં ઉતરી જવાની બહુ બીક લાગે. એટલે મામાને આપણે ગાડી આપી દઈએ, તમે રિવર્સ માર લો, ફરી એ ચલવી લેશે. આવા દો આગળ, આવા દો, આવા દો, આવા દો. ગાઈસ જુઓ, સામે રેલવે ફાટક છે. હા, આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. બસ સીધું કરી આવું, જવા દો. ગાડી જુઓ, ગાડી વારે લેવા તૈયારી થઈ આવ. લે, બંધ થઈ ગઈ,
મિત્રો,
બંધ થઈ ગઈ મામાની ગાડી. ભૂલ થાય બધા, માણસ માત્ર ભૂલને પાત્ર. વારી લીધી છે. તો ચાલો ગાઈસ, આપણે આજે ફરી વાર ગાડીમાં બેસી જાઉં. હવે મામાએ વાર લીધી.
ચાલો મિત્રો, હવે આગળ ગાડીમાં બેસી જાવ. હવે જવા દઉં છું. જોજો જો, હવે મારું ડ્રાઇવિંગ જોજો ને ભણવાનું ડ્રાઇવિંગ જોજો. ચલો ચાલો.
ગાઈસ ચલો, ખોલજો મામા, આવી બારી જરીક પાછળ.
કઈ
ઠેસી ઊંચી કરો. તો ચલો ગાઈસ, જોઈ લો, તમે ઢેંગલું બતાવું કોઈ ઢેંગલા તો અંદર બધા બહુ છે.
અમારી ગાડીમાં
જો રાખી દઈએ આપણે દરવાજો. જો જો ગાઈસ, આ માણસ કઈ કેજો કોમેન્ટ કરીને જરાક. જીરાફનું બચ્ચું જો જો મામા ગાના વગાડવા મળે હાવ. જો જવા દો હેડો મામા,
ગાયન વાગે દે ભાઈ, સારું ગાયન વાગે પછી.
સારું ગાયન વાગે પછી જવા દઉં કે.
जिंदगी की ना टूटे लड़ी।
જો મામાએ ગાયન જૂના જમાનાનું મૂકી દીધું છે ગાઈસ. અરે રે મામા વાન ફાર ઉડે તો જ હા સીધા બાવળામ ગા નહીં તો. જો એવું તો મામાને ડ્રાઇવિંગ તો આવડા હે, બાકી મોટા ગાડીના ડ્રાઈવર છે, ગોવાળા મારી દઈશું કાચ બહાર. જો મામા, મામા બે શબ્દો કહો.
લાઈક video કોમેન્ટ કરજો, લાઈક કરજો, બરોબર? કારણ કે મારું ગાન ગાન આગળ છે.
જો ગાઈસ, જો ગાઈસ, મામાએ ઊભું કરી દીધું છે. જો તમે જોઈ શકો છો, આપણે પહેલાના બ્લોગમાં પણ તમે જોયું હશે, આ જગ્યાએ આપણે video ઉતારવાનું ચાલુ કરેલી. તો મામાની મુલાકાત કરો. મામા ગાયન બંધ કરો થોડીક વાર.
તો મિત્રો, video ગમે તો લાઈક કરજો, બરાબર, અને કોમેન્ટ કરજો, કારણ કે હવે એક રીલ બનાવવાની છે એટલા માટે આ video કટ કરીશ, કારણ કે video આગળ ઉતારીશ, બરાબર? એક રીલ ઉતારવાની છે એટલે. તો મળીએ પછી આગળની ક્લિપમાં, બરાબર? તો લગીન જય માતાજી. તો મિત્રો, હવે video રીલ ઉતારી દીધી છે, બરાબર? હવે અહીં આગળ બેહું છું, કારણ કે ઉતરું છું.
બરો હું હતા આવી જાઉં,
તો
હું અહીંયા આગળ કંટાળી ગયો.
ભોણા પણ ઉતરા છે, બરાબર? અવાજ ઓછો કરી દઈએ આપણે. તો મજા આવી મિત્રો, ગાડી લઈને ચેક થઈને આયા તો, બરાબર?
બરો ગાઈસ, અંદર એક ઢેંગલું કાઢો, જોઈ જો
જોઈ લો, લાઈક કરજો, બરાબર? અને video ગાડી વોકીને આવ્યા, બરાબર, મજા આવી. જોકે ભોણાને તો નહીં આવડતું, મને આવડે છે, બરાબર? ભોણાને તો આવડે છે, જોકે શીખી જશે વહેલો તકે, કારણ કે
ગાઈસ, તમે કોમેન્ટ કરજો કે આ પાછળ મેલવા જેવું છે કે ફરી આગળ લટકાવી દેવા જેવું છે.
હા ગાઈસ, એ પણ કોમેન્ટ કરજો. હા, અહીંયા મય અંદર જ છીએ કે આગળ સાઈડ મેં કે સીટમાં મૂકીએ, બરાબર? કારણ કે મને કોઈ મતલબ નહીં રાખીને, જો આપણા કોમનું નહીં આ, લે તો બરાબર મિત્રો, video ગમે તો લાઈક કરજો. અને બ્લોગ તો ટાઈમ તો ટાઈમ આવતા નહીં, કારણ કે થોડાક મિસ્ટેક એવી થઈ ગઈ એટલે બ્લોગ નહીં આવે, બરાબર.
એક આ પણ છે જો,
અને જો એક બોણો બતાવે છે, તો કઈ મૂકવું એ જરાક કોમેન્ટ કરજો, અહીંયા મૂકવું કે પાછળ મૂકવું છે, બરાબર. અને જો જઈએ છીએ હવે,
સામે
જો રેલગાડી જાય તે રેલગાડી જાય છે. તો હવે હવે ભોણાના આલી દે ગાડી, બરાબર.
ગાડી દો,
હવે ભોણા પાછી ગાડી પછી હાલવાની, કારણ કે આપણે આવતા જો બ્લોગમાં ઉતાર તો ઉતારી લીધું છે. હવે ભોણા ગાડી આવવાની, હવે ભોણો વાગશે, બરાબર. જોઈએ, કારણ કે ભોણા જોડે થોડીક બીક લાગે છે, કારણ કે થોડુંક સ્પીડમાં જવા દે છે, શીખ્યો નહીં સ્પીડમાં જવા દે છે એટલે. તો જો ભોણો બેહા છે હવે, બરાબર.
જવા દો.
આ જોઈ લો, જવા દે હે. જો જૈન અલ્યા જૈન પાર્કિંગ કરી મીક દેવાની, બરાબર. આવું
એ બહાર ઊભું રાખીશ, તમે મૂકી દેજો અંદર.
એવું હે સારું. તો ગાઈસ ચલો આપણે બેસીએ, બરાબર. જો હવે ભણા એસી ચાલુ નહીં કરી હારા,
હા રે,
હેન્ડ બ્રેક ઉતારજે બસ.
ઉતારી ઉતારી
તો રાગે રાગે હેડવા દે. ચંપલ પહેરીને જ ગાડી વાંકવાની, તું બૂટ કંઈક બહાર જો ખરો બૂટ કાઢીને તું વાંકવાનો છું, બરોબર.
જવા દો.
જવા દે, ચાલ અવરો અવરો. જોઈ લો મિત્રો, જોઈ લો આ ડ્રાઈવર, જોઈ લો.
અરે એક વાટો ભૂલ થાય.
હા બસ એ ઉડાડવાનું ના આવે એવું, એવું આગળ ગાડી પડી હોય તું ઉડાડ તો ઓરા પડી જાય બધા. ધીમા ધીમા. તો ભોણાની પોતાની ગાડી છે પણ હે ને ભોણા ગાડી વગાડ ગાડી આવડતી છે નહીં. ધીમે ધીમે ટર્ન માર, શીખ, ટીન મારતા શીખ, બે હાથે ટર્ન મારીને શીખવાનો આવે.
કોઈ દાડ શીખ્યો,
જો એ એ ગાડી ના જવી જોઈએ.
કોઈ દાડો કોઈ દાડ શીખ્યો ના હોય અને પછી શીખવાડે એટલે કેવું થાય?
ભોણાભાઈ ટ્રેક્ટર છે, ગાડી છે, પણ ભોણાભાઈ ટ્રેક્ટર શીખતા નહીં ને ગાડી શીખતા નહીં. આ બે દાડા બોલું તો આજે હજુ ડ્રાઈવર કરવા આવ્યો, ડ્રાઇવિંગ કરવા નીકળ્યો. જોજે બાઈક આવે, ધીમું બાજુ કર, એક બાજુ ધીમું કર, એક બાજુ બ્રેક કર.
લાગશે વાર, આવશે મજા.
ગાઈસ ભોણો અમારો નહીં ગોઠતો અમને. જો એક બાજુ બ્રેક કર. મને પણ બીક લાગે ભોણા જોડે. ભોણા જો મને બીક લાગે છે, પણ શું કરવાનું, ભોણો માનતો નહીં, બરાબર. તો આવી ગયા છે આપણે પાછા ઠેકવાણે. લે ચા પડી આવું, હવે છોડે લઈ દે, છોડે લઈ બેસીશું. પેલા નાખી પેલા પેલામાં ક્લચ માર્યો, બસ તને પેલામાં લઈ લે.
હા.
રેસ ના આલીશ, નહીં પડ્યો. બાર ટન બે પૂરા ખાઈ, બસ. બ્રેક પર હેન્ડ બ્રેક ખરી, બસ.
હમ
હવે બંધ કર, ખાલી બંધ.
તો ગાઈસ, આવી ગયા આપણે ફરી પાછા ઘેર.
તો આવી ગયા મામા જંજે પાછા ઘેર. જો આ ભૂણો આ મીકવાની છે પેલા ગોડાઉનમાં, પણ એના આવડશે નહીં એટલે મારે મીકવી પડશે, બરાબર. તો મીકીએ છીએ, કારણ કે અંદર ટેમ્પી પડી છે, મીકીએ છીએ, બરાબર. તો શું કહીશું ભોણા, ગાડી
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, બસ બીજું કઈ નહીં. અને સપોર્ટ કરો મામાને વધારેમાં વધારે.
અને ગાડી આવડી ગઈ?
અને ગાડી આવડે, થોડી થોડી આવડે છે, શીખીશું, લાગશે વાર, આવશે મજા.
આવડશે તો ગાડી આવડશે ને શીખી છે. તો ચલો મિત્રો, મળીએ પછી નવા બ્લોગમાં, બરાબર. કારણ કે હવે બ્લોગ સમાપ્ત કરીએ, કારણ કે બીજો આજ તો કશો પ્રોગ્રામ નહીં, હવારના બેઠા જ છે બીજાના. મેં કીધું હેડ ફરવા જઈએ, પણ ફરવા એવો આવ્યો નહીં, એટલે હવે ગાડી લઈને ઓટો મારી આવ્યા, બરાબર. તો ચલો મૂકી દઉં, બાય બાય, અને મળીએ નવા બ્લોગમાં. ભૂલ ચૂક થઈ હોય તો જણાવજો કોમેન્ટમાં, બરાબર. જય માતાજી.